બનાવની પ્રાપ્ત વિગત અનુસાર આવેલ નજીક બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું હતું જંગે ચડેલા આગલાઓ એક રિક્ષા અડફેટમાં લેતા તે પલટી ખાઈ ગઈ હતી નસીબ જોકે આ બનાવમાં કોઈ જણહાની થઈ ન હતી મુખ્ય માર્ગ પર બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામાવ્યા છે થોડા દિવસ અગાઉ ભડકોદરા જવાના મુખ્ય માર્ગ પર પણ આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું હતું સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આખલાઓને શાંત પાડ્યા હતા હાલ થોડા સમય પહેલા જ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા રખડતા ઢોર પકડવાની ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી હતી હવે ફરી એકવાર જીઆઈડીસી વિસ્તારમાં રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે સ્થાનિક રહીશો અને વાહન ચાલકો આ સમસ્યાથી કાયમી છુટકારો ક્યારે મળશે તેને લઈને ચિંતિત જોવા મળી રહ્યા છે